નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar મસ્જિદ ચોકની અંદર બે આંખલા વચ્ચે યુદ્ધ છેડાતા નાસભાગ મચી જવા પામી. મહિલાઓમાં ભયનો માહોલ. નાના બાળકોને તેડી અને મહિલાઓ અ, જે ઘરમાં જગ્યા મળી તે ઘરની અંદર જઈ અને ઊભી રહી ગઈ. લખતર ગામની અંદર દિવસે ને દિવસે વાંદરા, કૂતરા અને રખડતા આંખલાઓનો ત્રાસ વધતો જાય છે, ત્યારે આજે બે આંખલાઓ લખતરના મેઇન એવા મસ્જિદ ચોકની અંદર અ, ભેગા થઈ ગયા હતા અને તેમના વચ્ચે યુદ્ધ છેડાયું હતું. ત્યારે અ, આ યુદ્ધ છેડાતા અ, નાસભાગ મચી જવા અ, નાસભાગ મચી જવા પામી હતી અને આખલાઓ એકબીજા સાથે એટલા બધા જોરદાર અ, જગ- યુદ્ધ કરી રહ્યા હતા, એટલે કે ઝઘડો કરી રહ્યા હતા, એકબીજાને મારવા મરવા ઉપર આવી ગયા હતા. ત્યારે મહિલાઓને દોડીને એક જે ઘરની અંદર જગ્યા મળે, જે જગ્યાએ ઊંચી જગ્યાએ જ્યાં આખલાઓ ન પહોંચી શકે તેવી જગ્યાએ તેઓને પહોંચી જવાની ફરજ પડી હતી. ત્યારે લખતર ગામના અ, નાગરિકો, મિન- સિનિયર સિટીઝનો અને બાળકો દ્વારા આવા આખલાઓને તાત્કાલિક ધોરણે દૂર કરવા માટે થઈ અને માંગ કરવામાં આવી રહી છે.